સત્તર નવ બે હજાર ચોવીસના રોજ ભારત દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે. એ નિમિત્તે મહેસાણા વહીવટી તંત્ર દ્વારા તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગ્યાથી લઈ અને બપોરે બે વાગ્યા સુધી જીએમઈઆરએસ હોસ્પિટલ, વડનગર ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ બ્લડ ડોનેશન કેમ્પમાં હું મહેસાણા જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે આવો, આપણે સાથે મળી અને આ બ્લડ ડોનેશન કેમ્પના ખૂબ જ સફળ બનાવીએ. મિત્રો, રક્તદાન એ મહાદાન છે. આપનું થોડુંક જ લોહી, એટલે કે એક બોટલ લોહી એ કોઈને નવજીવન બક્ષશે. અને ખાસ કરીને મારા વડનગર તાલુકાના પ્રજાજનોને હું હાકલ કરું છું કે આવો, આપણે વધુમાં વધુ બ્લડ ડોનેટ કરી અને માનનીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસ નિમિત્તે એમને એક અનોખી ભેટ આપીએ અને એમનો જન્મદિવસ અવિસ્મરણીય બનાવીએ. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. એટલે આપણે આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ અને બ્લડ આપણે આપીશું તો એ થકી જરૂરિયાતમંદોની જે સેવા થશે. તો ફરી એક વખત હું તમામને અપીલ કરું છું કે આવો, આપણે સાથે મળી અને આ બ્લડ ડોનેશન કેમ્પને ખૂબ જ સફળ બનાવીએ અને વધુમાં વધુ આપણે બ્લડ એકત્રિત કરી એક નવો કીર્તિમાન પણ સ્થાપિત કરીએ. જય હિન્દ.